ખબરદાર તો ભાગશો તો ભાલે વિંધાશો. શેરલે, તારા વજીરને ક્યાં હાંડ ઉપરથી હેઠો ઉતરે?
હેઠો ઉતર હવે. હવે હેઠો ઉતરી જા.
શેરલે, તારા વજીરને ક્યાં હાંડ ઉપરથી હેઠો ઉતરે?
હા, હવે મારા વજીર હાંડ ઉપરથી હેઠો ઉતરે. આર્યા પેશ કરીને હમણાં મને મજા આવી છે અહીંયા. પણ હું કહું એમ જ કરવાનું, ઘડીક હાંક તો હાંકવાનું, હવે બંધ કરી દે. હું ના ના
શેરલે,
ઉતરને તો મને પૂરો કરી નાખી. હું તો ઓલા કેમ સોરવા દે સેના સોરવા, બાકી તમારે હાથે ઉતારો, તમારે તેવડવાય તો.
મારું નથી માનતા એક છે.
તારા કહેવાથી હાંડ લૂંટી છે,
પણ અત્યારે મારું
કેમ ન માને? ચેરલે
તું તમારું કીધું કરે છે ને, મારા માણસો છો હે.
જે કર્યું ને એ મારા બાપુના કહેવા મુજબ કર્યું,
હું એને બાપુ નથી, મારી ઉપર એક બાપુ છે.
પણ અમને કહેવા વાળા ઈ
શેરલે,
હું કહું એમ કરશો. હાલો માર ખાવ.
એ શેરલે, રત્નાને છૂટો કર.
અય રત્નો ક્યાં હે? છોડો રત્નાને, જાઓ. અય તું આમ
ઈ આ બાંધવા વાળો હતો. આ તો મેન.
અરે હા રત્ના, આજ તારા ઉપર આ રામદેવ ખુશ છે, માટે તારે જે જોવે તે માગી લે રત્ના.
અરે હા પ્રભુ, અન આપણું અને વસ્ત્ર તમારા નામનું, જો પાંદડું ન હલે તો મારે પ્રભુ તમારી ભક્તિ જોવે.
હા રત્ના, તો તારે પણ જાનમાં આવવાનું છે, માટે વેલાસર તૈયાર થઈને પાછો આવજે રત્ના.
બહુ સારું પ્રભુ.
અય હવે રતનભાઈને હાંડીએ ચડાવી દો. ચડાવો, ઘડીક બહાર નાખો. અવડા મોતાને તમે હાંડિયા પર કેમ ઉતાર્યો?
તમે કીધું એમ.
હવે હું કરવાનું છે એમ કયો.
હવે અમને ક્યાં ખબર છે?
આવો બધા આ બાજુ. આ બાજુ ઉભા રહ્યો, એક એક ઉભા રહ્યો અહીંયા. હમણાં બહુ બોલતા હે ને?
હા,
આપો સર્વિસ.
મહેનત તો મને ઓલાવા મારો.
એ તો હાથ આવો, હાથ હાંડિયો અહીં.
ઓય બાપા,
બાપુ મેં નહીં હો, મેં અડ્યો જ નહોતો હાંડિયો.
આ પૂંછડાને વળ ચડાવતો. હા,
કે આજે કરે બાલે રે તારે તો તો ખબર દેવા તા એ કરે ભલે રતન ને આવે
સો તો ખબર દેવા એક રે ભાલે રે તણને મારી યારે.
અરે શેરલી, જઈને કહેજે તારા બાદશાહને કે મારા બેનનો માલ લૂંટ્યો છે તે સહી સલામત મને પાછો સોંપી દે. એમ કહેવા છતાં જો ન માનતો હોય તો જઈને કહેજે 52 વાલિયાની કરામત જોઈએ તો રણુજાના રાજા રામદેવ પાસે છે. જઈને કહેજે ગાયુંને ગોંદરે રાહ જોઈ રહ્યા છે, તને જીવતો શા માટે જવા દો? ખ્યાલ છે? નથી ખ્યાલ?
એ ખબર છે, ખબર છે,
શા માટે?
સમજો ઘડી.
સંદેશો.
શેરલી
બાપુ
માલ લાવ્યા કે નહીં?
ઓલું એક ગીત બાપુ મને બહુ યાદ આવે, ગાઈ નાખો. ઓલું એક ગીત બાપુ મને બહુ યાદ આવે, ગાઈ નાખો. આપણે બેન લાગુ પડે એવું જ છે હો.
હે શેરલી, માલ લાવ્યા કે નહીં?
તમને બાપુ માલની પડે હમણાં કેવો દોડીને જવું ખબર છે?
હે શેરલી, આપણા મુંગલા ચંજા.
હા બાપુ, મુંગલા બધા હમણાં હાલો તલકુણીઓ નહીં બેઠો હોય બાપુ.
હે શેરલી, તને કેમ જીવતો આવવા દીધો?
મેં હમણાં દેગની પરિસ્થિતિ લીધી ને મને તું જા.
હે શેરલી, તને કેમ જીવતો આવવા દીધો?
તમે ભાળતા ના આમ. મેં એને કીધું હું હિન્દુ છું અને મને લોકોને કહેતા નહીં તો કહો, એ છે ને તમને હંધેવા દેવા મોકલ્યો મને.
હે શેરલી, શું સંદેશો લાવ્યો?
એ કીધું તારા બાપુને કહેજે તમારે તમારે હગા વાલા વાય એટલા બોલાવી જ લે, શેરડી વાઢવાની જ છે.
એમ કીધું. શું કરવું?
હે શેરલી, તો જવું પડશે.
અને એ જો પાછું એમાંય કીધું, તારા બાપુને કહેજે 52 હોલિયાની કરામત જોવી હોય ને તો રણુજાના Ramapir પાસે છે અને એના ગાયોને ગોંદરે મોકલજે, તું તો તાર ઘેર જઈને હુઈ જાય.
હે શેરલી, ગાયોને ગોંદરે જઈ.
એ તમે હું નહીં, એ તમે હું નહીં. આ ઓલા પાદર વાગે પાવા, સોરે વાગે ઢોલકા જેવી વાત છે બાપુ. વાગે પાવા, સોરે વાગે ઢોલકા. તમે જાઓ, હું નહીં.
હે શેરલી, તને પગાર શેનો આપો?
પગાર છે નો, પૈસાનો પગાર આપો તમે મને.
હા, તો અત્યારે હાથમાં લે.
સોરે વાગે ઢોલકા જેવી વાત છે બાપુ. ઢોલકા જેવી વાત છે બાપુ.
શેરલી, ગાયોને ગોંદરે જવું પડશે.
તમે જાઓ, હું નહીં. ઢોલકા જેવી વાત છે બાપુ. એ તમે જાઓ, હું તો આવીશ જ નહીં. ધોળા દેહાળા તારુડિયા બતાડ હજી કળે આવો.
હા શેરલી, હું તમે ન કરતા.
જો આવું હું ઉત કરીશ પણ બાધીશ નહીં.
હા શેરલી,
હાલો મારી વાહ હવે આવો, વાહ હવે આવો.
ક્યાં છે રામદેવ?
અરે બાદશાહ, ક્યાં છે ક્યાં છે, શું કરાશો? હું તો તારી સામે ઊભો છું બાદશાહ. અરે બાદશાહ, મારા બેનીનો જે માલ લૂંટો છે તે તું મને સહી સલામત પાછો સોંપી દે. જે ગુના તે કર્યા છે તે હું તને ક્ષમા કરું, તું મારા પાંવ પડજામાં તારું હિત છે.
હે રામદેવ, માલ લીધો નથી ને ક્યાંથી દેવો?
અરે બાદશાહ, આટલી જીત મારા સામે શા માટે કરી રહ્યો છો? જો તારે દિલ્હીનું રાજ્ય ખુશીથી કરવું હોય તો મારા બેનીનો માલ સહી સલામત પાછો સોંપી દે, એમાં તારું હિત છે.
હે રામદેવ, માલ લીધો પણ દેવાનો નથી.
કે આજે 900 નગારા દિલ્હીના પધારે વાળો, હે મંગલાનું કરું કચુરા 900 નગારા દિલ્હીના પધારે વાળો. હે આજે વિલાવે કોણ લે રે રામદેવ થયા રે સવાર.
એ રામદેવ એકલડો સવાર, એ નવે ઘોડલે રામદેવ થયા હરે સવાર. યાજે રામદેવ અભિમાન કોઈનો રામ દે નથી. એ લેવરાવે Ramapir ના નામ, લેવરાવે Ramapir ના નામ. યાજ રામદેવ અભિમાન કોઈનો રાવા દે નથી. બસ કર બાદશાહ બસ. બસ આટલું કહેવા છતાં જો ન માનતો હો તો યુદ્ધ સિવાય રસ્તો નથી, માટે તૈયાર થઈ જા.
તો રામદેવ લડવા માટે તૈયાર થઈ જાઓ. છેડલી તો આપણા કાશમને બોલાય.
એ તમારે યાર. હા, કાશમ કાશમ કાશમ
બોલો ને,
બોલો એમ નહીં, સલામ માલિક.
બોલો ને, સલામ બોલો.
એ કાશમ, આ રામદેવ સાથે ઉત કર જા.
હા, રે રામદેવ, ડંક્યા છે મચ્છર, વેચનો આંકડો હજી જોયો નથી. ડંક્યા છે મચ્છર, વેચનો આંકડો જોયો નથી. મળ્યા છે બધા શાળવા, સિંહનો ભેટો છો નથી.
અરે હજી ટોપિયું પહેરી પહેરીને હાલે આવવામાં તારા મોઢમાં હજી તારી માતાનું દૂધ ભરાય, માટે ઘર ભેગું થા. જીવતું રહ્યો તો હાલ,
લડાઈ માટે ઉભા રહેજો. એક ફેર મારા બાપુને પૂછ જાઓ.
અમારે ઘર જ નથી કદી.
અરે નથી, એમના રખડીએ. હે બાપુ, હું રામદેવારી ઉત કરું કે લડાઈ કરું?
એ જે તને સારું લાગે કર જા.
જીવતું રહેવું હોય તો દિલ્હીગઢ છોડીને હાલતો થઈ જા. જા, માફ કરું, જા, હાલતો થઈ જા.
ના ના. અરે રામદેવ, ડૂબે ઈ ડેટકા મગાડા નાય, ડૂબે ઈ ડેટકા આ મગાડા નાય, શે શે કરે એ શાળવા અશી નાય.
અરે વજીર, તો તૈયાર થઈ જા.
તૈયાર જા.
હું તો Ramapir કરો કે હું ભગત થઈ
હે ચરલી.
હા બાપુ,
યા આવા નો હાલે હું લેવાને લાવો.
પછી તમે પેલા જ કીધું આ નો ચાલે, અને તું તો એવો હાલીશ કે ન પૂછવા આને જોજો.
યુદ્ધ કરવો,
હા, જા ઉત્તર.
તૈયાર થઈ જાવ તો
એ આપણે ઘરે ઘરમાં નહીં, પાલટી ફરી જામ.
તે કાંઈ કરવાનું છે.
કોળિયાક રોડ, કોળિયાક રોડ.
જય રામદેવ. હાથમાં ભાલા અને તીર અને ખીર ખાવાથી કઈ પીર ન થવાય. જો તમારે પીર થવું હોય તો એક બેગમ ઘેરે અવતાર ધારણ કરવો પડે.
અરે વજીર, એ કબલા નારી બેન દીકરીને આબરૂ લૂંટવાથી સુરવીર નથી કહેવાતા. સુરવીર તો એને કહેવાય ગાયુંને વધ થતો હોય એને બચાવે, બેન દીકરીની ઇજ્જત લૂંટાતી હોય એનો બચાવે, એની નામ ખરા સુરવીર કહેવાય. જો એવા સુરવીર થવું હોય તો તારે પણ એક રાજપૂતાણીને ઘરે જન્મ ધારણ કરવો પડે. માટે તૈયાર થઈ જા, તૈયાર થઈ જા.
અરે તૈયાર થઈ જાઓ.
હે ચરલી, રામદેવ સાથે તું ઉત્તર જા.
બોલો બાપુ, હું લેવા કરું? મેં તો પેલા કીધું તું.
હે ચરલી, તે બાદશાહની ખીચડી ખાઈ બગાડી.
મેં ક્યાં સાચી ખાધી? એટલી જ ખાધી હતી મેં તો.
હા, તો જા ઉત્તર.
હાચું કે ખોટ ખોટું?
હે ચરલી, મેં કીધું એ કામ કરો.
આજે વાંધો નહીં, ઘટક રન મરો આમ બેહો. ત્યાં થઈ જા, ત્યાં થઈ જા.
હે રામદેવ, લડવા માટે તૈયાર થઈ જાઓ.
તૈયાર થઈ જા.
એ રણસિંગા વાગે, રણસિંગા વાગે, સૂતા દાગે, કાયર ભાગે કામ પડે. તક ધરતી ધ્રુજી ફોજું ફરતી વિનાશ કરતી તે ગવડે. આવા મરદની હાકે રૂતે દાકે ધૂળ ફાકે નર નારી. મેદાને મરવા વ્યક્ષર વરવા મર્દ કસુંબલ રંગ સડે તીરે મર્દ કસુંબલ. આજે હેઠે રે બાદશાહને ઉપર ડોલીઓ ડાળ્યો, ઉપર કુંદે Ramapir. બેની રે હું Ramapir ને અરજુ કરે. દિલ્હી ના શોખ મારે તમારા દેવળ સણાવો. જાતરાઈ આવે નર ને નાર નમણું કરશે નર ને નાર. દિલ્હી ના શોખ મારે તમારા દેવળ સણાવો. હે આજે સવા મણ સોનાનું તમને સતર સડાવો.
હા બાદશાહ, આ એક ગુનો તારો માફ કરું. આજ પછી કોઈ બેન દીકરી માથે આવો અત્યાચાર ન કરતો બાદશાહ, નકર સમજે તારી મોત સિવાય મુક્તિ નથી.